જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજે છે ઋષિ પંચમી, તો ઋષિ પાંચમની બધાને શુભકામના, સપ્ત ઋષિના શરણોમાં પ્રણામ. અને જેની અને યશવી બે મને કવરાવે છે બહુ જ તે.
હું નથી ગભરાવતી હો.
અને સવારે બા અને બધા ગયા હતા, ત્યારે મહેમાન બેઠા છે મહેમાન બેઠા છે અને બા અને બધા ગયા હતા પાશમમાં, જે ગામમાં હતી ત્યાં. તો સવાર દિવસનું કામ એકલા હાથે હજુ કરવાનું, તો આપણી ગાયોનું જો બધું કામ થઈ ગયું છે. બપોર સુધી બધેલી કચરા પોતા બધું કામની સાફ સફાઈ ઘરની અને ગાયોની બધી કરીને અત્યારે બપોર ટાઈમ મળ્યો, નાહી ધોઈ ફ્રી થઈને હવે બનાવ્યું છે ફરાળ. તો ફરાળમાં આપણે ખાલી ખાલી જુઓ હું બનાવ્યું એ ખાલી આપણે ખીર બનાવી છે. અને આ ગાયના દૂધની તાકાત જુઓ તમે, આમાં કોઈ પણ પ્રકારનું આપણે ઝાડું ઓલું કહેવાય ને માવો કે કાંઈ નથી નાખ્યું, તોય આ દૂધનો તર જુઓ. આમાં ગામડે જો આપણે ઘરનું દૂધ હોય તો માવો કે ડ્રાયફ્રૂટ કાંઈ નાખવાની જરૂર ન પડે, એકલો હામો અને એને આપણે ઉકાળી નાખ્યો છે દૂધમાં ગાયના, તો મસ્ત માવા જેવી ખીર બની ગઈ છે. અને થોડુંક નાખ્યું છે જાયફળ. અને આપણે આ છે શીંગ જે કાલે લાવ્યા હતા ઓળા બનાવવા માટે, પણ એને આપણે સાંજે હેકશું, કારણ કે અત્યારે ખાલી ખીરનું ફરાળ કરવાનું, થાકી ગઈ છે થોડી, એટલે થોડોક આરામ પણ થઈ જાય. અને બસ તો હવે હું અને જેની પપ્પાએ વાટે છે, તો થઈ ગયું છે ફરાળ. અને બા, જેની, યશવી, પૂર્વા બધા જમી જમીન દાદા ને બધા જમી એવા બે જગ્યાએ પાછળ હતી એટલા માટે. અને પૂર્વા હુઈ ગઈ છે. ત્રણ અને વીસ મિનિટ થઈ ગઈ છે, એટલે મને એમ થયું કે હવે સાંજે ઓળા શેકવા કરતા અત્યારે શેકી નાખું. જેની યશવીને રજા છે એટલે ત્રણે બેનો રમશે, ખાહે અને બધાય પણ ખાઈ લે. અને જેનીના પપ્પા ઘડીક સૂતા છે, મહેમાન અત્યાર સુધી હતા, ગયા છે. ઘરે હોય એટલે એને કન્ટિન્યુ ટીવી જોવી બહુ ગમે, એટલે ટીવી શરૂ છે. જેનીના પપ્પા હુતા. આમ જો ઓલો બતક આવ્યો, બતક પાસે મૂકી આવું. અને યશવી બસ ઢાળિયામાં ને ફળિયામાં ને આમ હોય કઈ હે, પણ અત્યારે થોડો પાણી પાવાનો ટાઈમ છે, ખોટું ટાળિયું પલાળવા જાશે. બધી ગાયો હજી અડધી બેઠી ને અડધી ઊભી ને એનો ટાઈમ હોય ત્યારે પાવાનું હોય. કાં પૂર્વા? પૂર્વાને પૂછો, પૂર્વા કાંઈ સારું રેવા દેતી હોય તો જો આમ વાસણ ને કેમ બધું, હવે તું વાસણ બગાડ. હાલો મારી શીંગ બળી રહે. તવીથો પણ ગરમ થઈ ગયો છે. આજે ઋષિ પંચમી છે ને આપણે આજે ઓળા શેકી નાખ્યા, એટલે કે આપણે જે સિંગ વાવી હતી એનું મુહૂર્ત થઈ ગયું છે. અને અમારા ખેડૂત કહેવાય ને, ખેડૂતના આંગણે બાળકો કેડબરી કે કેક કાપતા ન હોય, ખુશી ન મનાવતા હોય, અથવા તો ચોકલેટું લાવતા ન હોય, નકર ઘણું નાનું એવું પ્રસંગ હોય ને તો માણસ કેડબરી કેક લાવે ને કાપે ને ઉજવે, અથવા તો કેડબરી અથવા ચોકલેટ ઓલા. તો અમારા બાળકો માટે ચોમાસામાં જે કાંઈ નવીન વસ્તુ પાકે એનાથી મોટી એક કેડબરી નથી, અને દિવાળીમાં જે પાક લઈએ છીએ એનાથી મોટી એક કેક નથી. કારણ કે ખેડૂને આંગણે શાક સુધારવાનું હોય ને તો એમ કે શાક સુધારવું છે, કાપવું છે એમ નથી કહેતા. એટલે કેક કોઈ કાપે નહીં, કાપવા શબ્દ ખેડૂના આંગણે ન વપરાય એટલા માટે. અને છોકરાઓને ચોકલેટ તો મોંઘી મોંઘી ન લાવી દે, કારણ કે જે ખેતરમાં ઓર્ગેનિક ગાયનું છાણ અને ગૌમૂત્ર નાખીને જે પાક્યું છે એ જ ખવડાવી. તો આપણા ઓળા શેકાઈ ગયા છે મસ્ત. અને આ જે માંડવીના ઓળા ખાઈ, ઘઉંનો પોક ખાઈ, એનથી મોટો સ્વાદ ને એનથી મોટી એક ચોકલેટ મળે જ નહીં બાળકો માટે, ખાસ કરીને જોઈને તો. તો આ જ ખેડૂના આંગણે ખેડૂના આંગણે જો અત્યારે તો બધા વિડીયા જોઈ જોઈને જો કે બધું બનાવે છે, જરીક એવું પ્રસંગ હોય તો ચોકલેટ લઈ આવે અથવા કેક લઈ આવે, પણ ખેડૂને આંગણે કેક ન હોય, કારણ કે કેક કાપવાની હોય, દીવો કરીને બુઝાવવાનો હોય. ખેડૂ હંમેશા દીવો દીવો પ્રગટાવે, હર કાર્ય શુભ થાય ને તરત એમ કે દીવો કરો. અને ગળપણ મોઢું કરવા માટે ગોળ અને ધાણા અને ખાંગડા કરવા પડતા હોય. તો અમારા બાળકોની મોટા મોટી કેડબરી અને કેક અમારી પાકતી મોલાયતનો પેલું ફળ ખાય અમારા બાળક. તો સાંજના પાંચ વાગી ગયા છે, બધી ગાયોનું મિલ્કિંગ થઈ ગયું છે અને છેલ્લે સુરભી અને આપણું ઢેલનું મિલ્કિંગ કામ શરૂ છે. અને અહીંયા જુઓ, અહીંયા જુઓ કોક, આ શું કરો?
ગણપત બનાવીએ.
ક્યાં છે ગણપત?
હજી બનાવવાનું બાકી છે.
ઠીક, પછી તો શું કરી?
પછી સ્કૂલે લઈ જાય.
પણ આ રેતી બેટા કાંકરી વાળી હોય, તવડી જાય મૂર્તિ.
કાઢી નાખી કાકરા.
ગમે એટલી કાઢ તો ઝીણી કાંકરી તો હોય કે ન હોય, આ માટી નો. હવે જેની બેન ને ચિત્રમાં ગણપતિ, માટી ને ગારામાં ગણપતિ, કરવું હું વિચાર કરો. કિશન શુભમ હોય ને તો દર વર્ષે આપણે ગણપતિ બિહાડતા, તો આ વખતે નથી બિહાડ્યા કારણ કે કિશન શુભમ નથી. જેની આખો દિવસ સ્કૂલ વહી જાય અને પૂર્વા કાંઈ રહેવા દે નહીં, એટલા માટે આપણે નથી બિહાડ્યા. આપણે એક દિવસ ગણપતિની સ્થાપના કરીને પૂજા કરી લેવું. કા એવું?
ગણપતિ દાદા આપણે એટલા માટે તો ઘીમાં ઓફર રાખી કે આપણે ગણપતિ દાદાના ગમે ના બેહાડ્યા હોય એના ગણપતિ દાદાના લાડવા કરીએ કે ગણપતિ દાદાનો દીવો થઈએ કે, એટલે આપણા ઘરે બેહાડી નથી એક આ, નકર આપણે દર વર્ષે બેહાડતા, પણ આ વર્ષે કઈ ટાઈમ નથી રહે એમ ને કિશન ને શુભમ બે વહી જાય હોસ્ટેલમાં, એટલા માટે.
હા, લાડવા. હમ હમ ઢેલનું મિલ્કિંગ હાલે છે. ઢેલ પછી હજી ઓલી બાકી સુભદ્રા કા?
સુભદ્રા છે, મોટી ગાય છે.
હમ બાકી શિવાની એ જો દૂધ પી લીધું છે. કા શિવો?
શિવો
શિવો દૂધે પીવે ને શિવો ખાણે ખાય. હવે ડબલ ધમાકા. કા ડબલ ધમાકા. તાર એન માં જેવડી તો શિવાની લાગે.
હવે ખાણ ઉપર જ આવવું પડશે ને વધારે. હે શિવાની, શિવો હાલે આય તારી માં જેવડી થઈ ગઈ તું બહુ મોટી થઈ ગઈ.
તો આપણે ઢેલનું મિલ્કિંગ થઈ ગયું છે ને હવે વારો આવ્યો છે સુભદ્રાનો. તો સુભદ્રા જો ખાણ ખાય છે અને એનું મિલ્કિંગનું કામ શરૂ છે.
સુભદ્રા આવે નથી ધાવતી હો.
નહીં, હમણાં ભાળી નથી. સુભદ્રાનો ભરોસો નહીં ક્યારે દૂધ પી જાય. જેની પપ્પા એમ કહે છે સુભદ્રા આવે તો એનું દૂધ એની હાથે નથી પીતી એમ. પણ હવે આપણે નજર એકવાર જો જાય નહીં એટલે ખબર ન રહે ક્યારે ક્યારે દૂધ પીએ. પણ મતલબ એ મિલ્કિંગ કરે એટલે એને ખબર પડી જાય કે સુભદ્રા પોતાનું દૂધ પીવે કે નહીં. નવા બ્લોગર તૈયાર થાય છે હવે. કા?